સુરતમાં વધુ એક સાયબર ક્રાઇમ સામે આવી છે. ઓનલાઈન ઝેન્ડર નેબરી ગે ડેટિંગ એન્ડ ચેટ એપ્લિકેશન દ્વારા લોકો સાથે છેતરપિંડીનો એક સનસનીખેજ કિસ્સો સામે આવ્યો છે, જેમાં વરાછા પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ ઝેન્ડર નામની એપ્લિકેશનનો ઉપયોગ કરીને લોકોને લૂંટતા હતા. આરોપીઓ ઝેન્ડર એપ્લિકેશન પર ફરિયાદી સાથે વાતચીત કરી હતી અને ત્યારબાદ તેમને મળવા માટે બોલાવ્યા હતા. જ્યારે ફરિયાદી મળવા પહોંચ્યા ત્યારે આરોપીઓએ તેમને ડરાવી ધમકાવીને બદનામ કરવાની ધમકી આપી હતી. આ ઉપરાંત તેમને ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક ગૂગલ પે દ્વારા 5,000 ટ્રાન્સફર કરાવ્યા હતા. આટલું જ નહીં, આરોપીઓએ ફરિયાદીનો મોબાઈલ ફોન અને મોટરસાયકલ પણ છીનવી લીધા હતા. ફરિયાદી દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા વરાછા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓના નામ અર્ષિત નાજાભાઈ સાંખત અને દીપેન હિતેશભાઈ રાઠોડ છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી આશિત સાંખત વિરુદ્ધ અગાઉ પણ વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે, જ્યારે આરોપી દીપેન રાઠોડ વિરુદ્ધ જુનાગઢના માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. હાલ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.